તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને નવરાત્રિમાં વરસાદને લઈને જે મોટી અપડેટ સામે આવી છે, ખેલૈયાઓના રંગમાં ભંગ પડે તેવી આગાહી સામે આવી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે નવરાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ખેલૈયાઓની મજા બગડવાની છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો વળી નવરાત્રિમાં વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હાલ ગુજરાતમાં નવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો છે, જે 1 ઓક્ટોબરના રોજ સમાપ્ત થવાનો છે અને 2 ઓક્ટોબરે દશેરાનો તહેવાર છે. આ તહેવારોની ખુશી વચ્ચે હવામાન વિભાગે ગરબા આયોજકો અને ઉત્સવ પ્રેમીઓ માટે ચિંતાજનક સમાચાર આપ્યા છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે 27 સપ્ટેમ્બરથી લઈને 3 ઓક્ટોબર સુધી રાજ્યના અલગ અલગ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને જેને કારણે નવરાત્રિના છેલ્લા દિવસો અને દશેરાના ઉત્સવ ઉપર વરસાદનું વિઘ્ન આવી શકે. આજે 27 સપ્ટેમ્બરથી લઈને 3 ઓક્ટોબર સુધી રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેની વાત કરીએ તો 27 સપ્ટેમ્બરના રોજ એટલે કે આજે સુરત, છોટાઉદેપુર અને નર્મદા, તાપી, નવસારી અને ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 28 સપ્ટેમ્બરના રોજ પણ સુરત, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ અને અમરેલી, ભાવનગર, ભરૂચ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના છૂટાછવાયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. તો વળી જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને ઉત્તર ગુજરાત તો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 29 સપ્ટેમ્બરના રોજ અમરેલી અને ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ, તો રાજકોટ, ભાવનગર અને જૂનાગઢ, સુરત, તાપી અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ અને આણંદ તો ભરૂચ, પાટણ અને બનાસકાંઠાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની ચેતવણી રહેલી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 30 સપ્ટેમ્બરના રોજ પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ, તો કચ્છ, મોરબી અને જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગર, સુરત, તાપી અને નવસારી ઉપરાંત ડાંગ, વલસાડ તેમજ દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની ચેતવણી રહેલી છે. હવામાન વિભાગનું માનીએ તો 1 ઓક્ટોબરના રોજ પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ, જામનગર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તો 2 ઓક્ટોબરે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળવાનું છે. મિત્રો, 2 ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત વડોદરા અને છોટા ઉદેપુરમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 3 ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત વડોદરા અને છોટા ઉદેપુરમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ ગુજરાતના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહી વિશે, પરંતુ હજુ પણ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે પણ ખેલૈયાઓની મજા બગાડે તેવી આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી દર્શાવી છે. તેમણે જણાવ્યું છે કે 27 સપ્ટેમ્બરથી એટલે કે આજથી 3 ઓક્ટોબર સુધી વરસાદી માહોલ જોવા મળશે. ડાંગ અને વલસાડમાં તો અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં 26 સપ્ટેમ્બરથી વાતાવરણમાં પલટો આવ્યો અને ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે જૂનાગઢ, અમરેલી અને બોટાદ, મહુવા, રાજકોટ અને જામનગર, મધ્ય, ઉત્તર અને પૂર્વ ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, હારીજ અને સમી, પાટણ અને કલોલમાં પણ વરસાદની આગાહી છે. ઓક્ટોબરમાં નવી વરસાદી સિસ્ટમ બનતા વરસાદ પડી શકે. ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રીએ પહોંચશે. બંગાળના ઉપસાગરમાં વરસાદની નવી સિસ્ટમ બનવાની છે. નવરાત્રિમાં ગરમી સાથે વરસાદી માહોલ બની રહેશે અને છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદી ઝાપટા પડી શકે. દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે અને નવેમ્બરની શરૂઆત સુધી વરસાદી અસર રહી શકે. વરસાદની અસર દરિયામાં પણ જોવા મળશે, કેમ કે બંગાળના ઉપસાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે, જેને કારણે દરિયામાં મોટા ઊંચા મોજા ઉછળી શકે અને આ વરસાદની આગાહી સપ્ટેમ્બર મહિનાના અંત સુધીની રહેલી છે.